અંજાર સ્થિત સચ્ચિદાનંદ મંદિર દ્વારા સંચાલિત છાસ કેન્દ્ર ખાતે પરમ પૂજ્ય મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ શ્રીના કરકમલો દ્વારા જરૂરિયાતમંદોને ઠંડીમાં કંબલ સેવા તથા શિયાળાની ઋતુને અનુરૂપ અડદિયા લાડુના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્યમાં મોટી સંખ્યામાં રસિકજનો, શ્રદ્ધાળુઓ તેમજ સ્થાનિક નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. પરમ પૂજ્ય મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ શ્રી દ્વારા કરાયેલા આ સેવાકાર્ય માત્ર પ્રસાદ વિતરણ પૂરતું ન રહીને માનવસેવા, પરોપકાર અને સહભાગિતાની ભાવનાનું ઉત્તમ ઉદાહરણ બન્યું હતું. શિયાળાની ઠંડીમાં પૌષ્ટિક અડદિયા લાડુ અને કંબલ સેવા દ્વારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવામાં આવ્યું હતું, જે સચ્ચિદાનંદ સંપ્રદાયની સેવા પરંપરાને ઉજાગર કરે છે. આ પ્રસંગે મહંત શ્રી દ્વારા ઉપસ્થિત માનવસેવા એ જ ઈશ્વર સેવા છે તેવો સંદેશ આપવામાં આવ્યો હતો અને સમાજના દરેક વર્ગ સુધી સેવા પહોંચે તે માટે સતત આવા સેવાકાર્યો કરવાની પ્રેરણા પણ આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિમય વાતાવરણ છવાયેલું હતું અને ભક્તજનોમાં આનંદ તથા સંતોષની લાગણી જોવા મળી હતી. આ સેવાકાર્ય દ્વારા અંજાર શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં માનવસેવા અને ભક્તિભાવનો સુંદર સંદેશ પ્રસરી રહ્યો હતો, જે સમાજમાં સદભાવ, એકતા અને કરુણાની ભાવનાને વધુ મજબૂત બનાવે છે.